નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા મહાનગરપાલિકા પરિસરમાં વૃક્ષને શ્વાસ લેવા જગ્યા રહી નથી. વૃક્ષની આસપાસ સિમેન્ટનું ચણતર તો ખરું જ, પણ થઈમાં ડામરીકરણ થઈ ગયું છે, જેને લઈને પર્યાવરણ પ્રેમીઓમાં તંત્રની આવી કામગીરીને લઈને નારાજગી ફેલાઈ છે. વડોદરા મહાનગરપાલિકાના પોતાના પરિસરમાં જ પર્યાવરણ પ્રત્યેની બેદરકારી સ્પષ્ટ દેખાઈ રહી છે. અહીં આવેલા એક વૃક્ષની આસપાસ સિમેન્ટ કોન્ક્રીટનું ચણતર તો છે જ, પણ થડમાં પણ ડામરનું આવરણ બનાવવામાં આવ્યું છે. એ પણ આવી રીતે કે વૃક્ષ માટે પાણી ઉતરવાની અને શ્વાસ લેવાની જગ્યા જ રહી નથી. અચંબાની વાત એ છે કે જે મહાનગરપાલિકા પર્યાવરણ સંરક્ષણ માટે લેટેસ્ટ અભિયાનો ચલાવે છે, ત્યારે જ તેના પરિસરમાં આવી ખામી સર્જાય છે. વૃક્ષ કોઈ રજૂઆત કરી શકતું નથી, ન તો આવેદનપત્ર આપી શકે છે અને કદાચ એ માટે જ તેને અવાજ અવગણાઈ રહ્યો છે. પરંતુ શું કુદરતનો કોઈ અવાજ નહીં હોય? પર્યાવરણ પ્રેમીઓના હૃદયમાં દ્રશ્ય ઘેરી નારાજગી ઊભી કરી છે અને કાર્યક્રમો, અપીલો જેમ કે જેમ કે વડાપ્રધાનની એક પેડમાં કે નામ જેવી પહેલ જ્યારે દેશભરમાં ગુંજતી હોય ત્યારે વડા વડોદરાની પાલિકા પોતાના પરિસરમાં જ વૃક્ષોની દયનીય સ્થિતિનું ઉદાહરણ આપી રહી છે. આ પ્રકારનું ડામરનું ચણતર વૃક્ષને મજબૂત નથી આપતું, તે વૃક્ષના જીવનને ધીમે ધીમે ખતમ કરી દે છે. તેના થડ પર ભરી રહેલા પથ્થરો તેનું શ્વાસ લેવું મુશ્કેલ બનાવે છે. પાણીનો પ્રવાહ અટકી જાય છે અને વૃક્ષ ભીતરથી સુકાતું જાય છે. દિવસે અનેક પદાધિકારીઓ, કાઉન્સિલરો અને કર્મચારીઓ આ સ્થળ પરથી પસાર થાય છે, તેમ છતાં દ્રશ્ય કોઈની નજરમાં આવતું નથી. કદાચ તેઓ માત્ર સિમેન્ટ કોન્ક્રીટના ચણતરને, ડામરીકરણને જ વિકાસ માની બેઠા છે. સમય છે કે હવે મૌન તોડીને વૃક્ષ માટે અવાજ ઉઠાવવો પડશે. પર્યાવરણ પ્રેમીઓ, નાગરિકો અને માધ્યમો એક થઈને આવી બેદરકારી સામે પ્રશ્ન ઉઠાવે, કારણ કે જો વૃક્ષો નહીં બચાવીએ તો આપણું ભવિષ્ય પણ નહીં બચી શકે. પાલિકા તંત્રએ હજુ ગંભીર બનીને પર્યાવરણ નિષ્ણાંતોના માર્ગદર્શન, સલાહ સૂચન સાથે જ કામગીરી થવી જોઈએ, જેથી પર્યાવરણ સમતુલા વિકાસ થઈ શકે.
Subscribe now and press the bell icon. Never miss an update.